જે સારી રીતે ભજવી ગયા એની વાતો કાયમના માટે રહેશે, એની નોંધ કાયમના માટે, અસ્તિત્વ આખું આપણી નોંધ કરતું હોય છે કાયમના માટે. પણ મારે તમારે કરવું હોય તો એમાં યુવાનોની ખાસ જવાબદારી છે, માતાઓ બહેનોની પણ એટલી જ જવાબદારી છે. આ દેશની દીકરીઓ ધારે એવા દીકરાને જન્મ આપી શકે. અમુક ઘટનાઓ આજ બને છે તે અમને એમ થાય કે આ સાહિત્યની હવે બહુ જરૂર છે. સુરતમાં જે ઘટના બની હતી ગળું કાપવાની, એટલા એટલા માણસો જોતા હતા, તે આપણને એવો વિચાર પણ થાય કે એટલા માણસ કંઈ કર્યું નહીં. ઘણા કહેતા હતા કે બીજા હોય તો આમ કરના આમ થાય. પછી એક વિચાર એ આવે કે એ બીજાની નજરથી નહીં, આપણી નજરથી આપણે જોઈએ તો આપણો 15 વર્ષનો દીકરો હોય અને એ બજારે ગયો હોય કે સ્કૂલે જાય, એને આપણે એવું કહી શકીએ કે ઊભી કે ભર બજારમાં ખરાબ તત્વના કોઈ ટોળા હોય, એ કોઈને છરી લઈને ગળું આમ કાપવા જાય તો 15 વર્ષના 17 વર્ષના દીકરા દીકરીને આપણે કહી શકીએ કે તારે ન્યા ખાબકી જાવ, તારા દફતરનો ઘા કરીને? એવું કહેવા કેટલા? તો મને મેં વિચાર્યું, મને અહીંથી અવાજ આવ્યો કે એ તો આપણે તો એમ જ કહીએ કે ભાઈ ન્યા એવી માથાકૂટમાં ન જવું, ઘરે વયું આવું, ત્યાં જોવાય ન જવાય. તો એ વિચાર એટલો જ આવ્યો. આ દેશની જનતાએ દીકરાને એ કીધું છે, ધાવી લેજે મારા પેટ, ધાવી લેજે ખૂબ ધ્રપીને, રાજ તેદી તારા મોઢડા માથે અને ધુઆધાર તોપ મંડાશે. જીજીબાઈ ત્યારે આજ શિવાજીના ટેચીઓના મહારાણા પ્રતાપ, દેવાયત બોદર, આ બધા વલ્લભભાઈ પટેલ, શું કામે આપણે યાદ કરી છે બધાને કે પોતાની પરવા એમણે નથી કરી એટલે. નકર આપણા ઉપર આવે ને ત્યારે કોઈ પણ વસ્તુ ત્યારે જ ખબર પડે, કોકનું વિચારે ન મેળવે. બલિદાનની આપણે વાતો કરી દઈ, દીકરા આપી દીધા દાન, એમ થાય વાહ કેવું કરી નાખ્યું. પણ આપણા ઉપર આવે કે આપણે કરવાનું હોય તો ત્યારે હકીકતમાં સમજાય, પોતા ઉપર જ્યારે લઈ ત્યારે સમજાય. એ જનેતા હોય જે છે. આ એક મને વાત ગમે છે ને કહું તમને, આજથી 30 વર્ષ પહેલાં, 35 વર્ષ પહેલાં મુંબઈના ભાઈદાસ હોલમાં આવી રીતનો એક અમારો ગઢવીનો પ્રોગ્રામ હતો, અમારા વડીલ ગઢવીનો. 35 વર્ષ પહેલાં અકડે ઠાટ હોલ ભરેલો અને સંસ્કૃતિની બધી વાતો મુંબઈમાં. અને એમાં BR Chopra, જેણે જૂનું મહાભારત બનાવ્યું બહુ સરસ રીતે. આપણે જોઈએ તો એના પાત્રો આપણે ભગવાન, અર્જુન, જે કાંઈ ધર્મરાજા, ભીષ્મ, એ જ પાત્રો આપણને દેખાય, જે BR ચોપરાએ બનાવેલું મહાભારત.
તો ઈ બી આર ચોપરાની પ્રોગ્રામમાં હાજરી, એ આમ ગુજરાતી સમજે ખરા, એને તો કેટલી ભાષા ઉપર બધું કરતા હોય એટલે એ પ્રોગ્રામમાં એમને હાજરી, પ્રોગ્રામમાં અકડે ઠાઠ 2 કલાક પ્રોગ્રામ હાલ્યો, બહાટી એટલો સરસ પ્રોગ્રામ ગયો. પ્રોગ્રામ પૂરો થયો એટલે બી આર ચોપરા એ કવિરાજ અમારા ગઢવી હતા, એમને મળ્યા. એને કીધું, કવિરાજ બહુત મજા આ ગયા, बहुत अच्छा लगा। मैं सोच रहा था कि 10 मिनट के लिए मैं हाजिरी देने के लिए आया था, फिर चला जाऊंगा, पता ही नहीं चला 2 घंटे कैसे चले गए, मैं जा नहीं सका, मैं उठ नहीं सका। क्या बात है, क्या बोलते हैं आप। એવી રીતે બી આર ચોપરાએ મારા ગઢવીના વખાણ કરીને છેલ્લે કીધું, એક બાત મુઝે સમજ में નહીં આવી, ગલત લગી. કે કોણ સી બાત? કે તમે કીધું કે જનેતાઓ વગર હારા સંતાન ન થાય, પતિવ્રતા નારી હોય, જેના મા બાપ જેનું પતિવ્રતા જીવન જે છે એ ઉજળું હોય, એના સંતાન કોઈ દી નબળા ન થાય. એ વાત ખોટી છે. કે કેમ ખોટી ચોપરા સાહેબ? તો કે પતિવ્રતા નારી હોય, પતિવ્રતા નારીના સંતાન ખરાબ નબળા ન થાય એવું કહેતા હો, તો ગાંધારી જેવી પતિવ્રતા નારી કોણ હોઈ શકે? ગાંધારી પોતાનો પતિ દુનિયા ન જોવે તો પોતે આખી જિંદગી પટ્ટીઓ બાંધીને પૂરી કરી નાખી. ગાંધારી જેવી પતિવ્રતા નારી હોવા છતાં એનો દીકરો દુર્યોધન કેમ થયો? મને જવાબ આપો. અમારા ગઢવીને 35 વર્ષ પહેલા પ્રશ્ન કર્યો તો બી આર ચોપરાએ હકીકતમાં, અને તેથી અમારા ગઢવીએ કીધું, ચોપરા સાહેબ તમને વંદન કરું છું, આવું સરસ મહાભારત, તમે તો બહુ જ્ઞાની છો, પણ મારો જો એક સૌરાષ્ટ્રના સાહિત્યકાર તરીકે જવાબ હોય, અમારા ગઢવીએ કીધું તે દઈ, તો મારો જવાબ એ છે કે ગાંધારી પતિવ્રતા છે, બધું સાચું છે, પણ જનેતાની જે બે આંખ છે, એક આંખ શિક્ષણની છે, બીજી આંખ સંસ્કારની છે. શિક્ષણ અને સંસ્કારની આંખે જે જનેતા પાટા વાળી દે એના દીકરા દુર્યોધન જ થાય, પછી પતિવ્રતા હોય કે ગમે એવી જ્ઞાની હોય કે સતી નારી હોય, ભલે ભલે બાપા ભલે બધા, પણ શિક્ષણ અને સંસ્કારની આંખે જે જનેતા પાટા વાળી દે એના દીકરા દુર્યોધન જ થાય. કહેવાનો મારો અર્થ કે જનેતાની જે મજા છે, માવડીઓની મજા છે, એટલે મને આ હાલરડામાં કહેવાનું મન થાય, સમગ્ર ભારત વર્ષ આ હાલરડું, આમાં કોઈ જ્ઞાતિને હારે લેવા દેવા નથી, જેને લેવો હોય સંસ્કાર, આ હાલરડું જગાડવાનું છે. અમે શિવાજી પ્રતાપને વાત કરતા હોય, હિન્દુત્વની વાત કરતા હોય, તો એનો અર્થ એવો નથી બીજા ઉપર આપણે ઓલું બોલવાનું હોય.
કારણ કે આપણો સનાતન ધર્મ મને તમને શીખવાડે છે દરેકને માન આપવું. બીજાને નીચ કહેવાવાળાથી નીચ કોઈ દુનિયામાં હોઈ શકે નહીં, વાત પાકી છે. બીજાને નીચ કહેવાવાળા નકર બોલી ન શકાય. બોલ બોલ અમોલ હે, બિન તોલે મત બોલ, પહેલે ભીતર તોલ કે ફીર બાહિર તું બોલ. કોઈ પણ માણસ બોલ્યા પહેલા વિચારવો જોઈએ કે હું બોલું છું એની કોના ઉપર કેવી આ જ્ઞાતિવાદ ને ઘણી ટિપ્પણી બહુ આવે ત્યારે આપણને દુઃખ થાય કે માણસ નથી વિચારતા. બોલવા ઉપર બહુ મોટી વાત છે. એક જૂનો દુહો છે, એના પાછળની હાસ્યના જેવી વાત આમ તો છે, પણ આમ જીવનમાં ઉતરવા જોઈએ. વચ્ચે કહી દો પછી હું શિવાજીનો હાલરડા તરફ જાઉં. જૂનો એક બહુ સરસ દુહો છે અને એની વાત એવી છે કે એક બાપા ગામડું ગામ અને ગામડા ગામમાં એક બાપા બપોરે બપોરા કર્યા પછી, બપોરનું જમ્યા પછી ઘડીક વાર ફળિયામાં લીમડો હતો ને ત્યાં ખાટલો ઢાળેલો, ત્યાં હુવા માટે ગયા. એ ગામડાની એક મજા હોય, પછેડી પલાળેલી એટલે એ એનું એસી પલાળી હુઈ જાય એટલે એ જે નીંદર આવે, આપણે એનાથી આઘા ન હોયા જાય. મને તો એ થાય. મારો તો મારા પ્રોગ્રામમાં હમણાં હું કહું છું, વિજ્ઞાનને સીધો પ્રશ્ન છે વિજ્ઞાનને કે તમે આગળ લઈ ગયા, મંગળ સુધી પૂગી ગયા, એનો મને વાંધો નથી, સારી વાત, ચંદ્ર સુધી જાઓ એ જવું જોઈએ, જરૂરી છે, 21મી સદી છે. પણ અહીંયા 100 વર્ષ જીવતા હતા એને 70 પુગાડી દીધા, એ ક્યાંથી આપશો? 30 વર્ષ આપો. હાલો, આખું બધું ફેરવી રાખ્યું ને વિજ્ઞાન આવ્યા પછી જ આ બધું થયું છે. તો કારણ કે વિવેક મુદ્દો એમાં વિવેક સિવાય કઈ છે જ નહીં. વિવેકથી વધારે વિવેકમાં તમે ન રહીએ એટલે અમૃતે ઝેર છે. સ્વામી વિવેકાનંદ કોઈ પૂછ્યું કે વધારે ખતરનાક ઝેર કયું દુનિયામાં? તો કે વિવેક બહાર જાય એ બધું ઝેર. દૂધે વિવેકથી વધારે એટલે માપ બહાર જાય એટલે ઝેર, જ્ઞાને માપ બહાર જાય એટલે ઝેર. કોઈ પણ વસ્તુ વિવેકથી વધારે. તમે કોઈ ગાડી લઈ અને જાતા હો, ગાડી લઈ એટલે ગાડીમાં સ્પીડ હોય 240ની સ્પીડ હોય કે 220ની સ્પીડ હોય, 220 એટલે એની કંપનીની લેબોરેટરીમાંથી પાસ થઈ ગઈ છે, 220 હાકો તો હાકે, હાલે જી ગાડી. કાંટો બતાવે છે કે 220 સુધી જાય એવું તો એ હાલે ગાડી, ના ન પાડે, પણ 220 ન જવાય એને કહેવાય વિવેક. આટલું છે. ઓલો એક જણે નવી ગાડી લીધી તેને પપ્પાને પગે લાગ્યો, પપ્પા હું જાઉં છું, મને નવે નવી ગાડી છે તો હું જાઉં છું માતાજીએ અને મને આશીર્વાદ આપો. તો એનો પપ્પો કે 120 સુધી મારા આશીર્વાદ તારી સાથે છે, આગળ જાય તો હું વાહે મારા આશીર્વાદ વાહે રહી જાય. મારા આશીર્વાદની સ્પીડ 120 છે, પછી તું 200 કરી તો આશીર્વાદ બહુ ભલે રહી જાય, દેખાય નહીં. એમ વિવેક જે છે ને એ ભૂલી ગયા એટલે પૂરું. એટલે બોલ.